નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સેવા ચેનલમાં હું સુરેશ કાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, તાજેતરમાં પડેલ ભારે વરસાદને કારણે માવઠું થવાને, કમોસમી થવાને કારણે અનેક વિસ્તારોમાં ઘણા બધા પાકોને નુકસાન થયું છે અને ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. તો વિવિધ માધ્યમો દ્વારા અને વિવિધ પદાધિકારી દ્વારા સરકારને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી કે સર્વે કરવામાં આવે અને સહાય ચૂકવવામાં આવે. તો સરકારે એક પરિપત્ર કર્યો છે આ બાબત સર્વે કરવા બાબત. શું છે વિગત એ ટૂંકમાં આપને જણાવી દઈએ. પરિપત્ર છે ખેતી નિયામક કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા 28/10/25ના રોજ આ સર્વે અંગેનો પરિપત્ર કરવામાં આવ્યો છે. પ્રતિ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, જિલ્લા પંચાયત કચેરી, જિલ્લા તમામ, એટલે કે જે સર્વે છે જે તમામ જિલ્લાઓમાં સર્વે કરવામાં આદેશ કરવામાં આવેલ છે, સૂચના આપવામાં આવેલ છે. વિષય: તાજેતરના ભારે વરસાદને કારણે થયેલ પાક નુકસાન અંગે સર્વે કરવા બાબત. જય ભારત સાથે જણાવવાનું કે છેલ્લા 3-4 દિવસથી રાજ્યમાં થઈ રહેલા વરસાદને કારણે મોટા પાયે પાક નુકસાની થયાનો અહેવાલ વિવિધ માધ્યમોમાં આવી રહેલ છે. રાજ્ય સરકારશ્રી દ્વારા પાક નુકસાનીના સર્વે માટે સંદર્ભિત ઠરાવોથી જોગવાઈઓ કરવામાં આવેલી છે, જે ધ્યાને લઈને આપના જિલ્લામાં જે તે તાલુકામાં વરસાદને કારણે થયેલા પાક નુકસાનીને ધ્યાને લઈ તાત્કાલિક ઉક્ત સંદર્ભિત ઠરાવોની જોગવાઈ મુજબ સર્વેની કામગીરી તાત્કાલિક શરૂ કરવા સૂચના આપવામાં આવેલ છે. દરરોજ થનાર વિગતોની વિગતવાર સર્વેની વિગત હવે પછી આપવામાં આવનાર ગૂગલ શીટમાં દરરોજ 5 વાગ્યા સુધીમાં અચૂક અપડેટ કરવાની રહેશે. કૃષિ પ્રગતિ એપ દ્વારા ખેડૂતો પોતે પણ વિગત અપલોડ કરી શકે છે, જે બાબતે બહોળા પ્રચાર પ્રસાર કરવાની રહેશે. આ ઉપર મુજબનું ઠરાવ છે. હવે બીજી વિગત આપી દઈએ તો જે ઠરાવ છે એની ટૂંકમાં વિગત આપી દઈએ તો કાળજીપૂર્વક વિચારણાના અંતે વચારણી ક્રમાંક 1ના ઠરાવની અમલીકરણ ચૂકવણી કાર્ય પદ્ધતિની શરતો 0, 1, 1થી 4 અને 9 રદ કરવામાં આવેલ છે, જે નીચે બંને શરત ઉમેરો કરવામાં આવેલ છે. ખરીફ, રવિ અને ઉનાળુ ઋતુમાં કુદરતી આફતને કારણે કરવામાં આવતી આકસ્મિક પાક નુકસાનની ડિજિટલ સર્વે અંગેની નવીન બાબતો યોજનાના વંચાણ લીધેલ ક્રમાંક 1 સામેલ ઠરાવમાં અને 25-26ના વર્ષમાં મંજૂરી આપવામાં આવી હતી. વંચાણે લીધેલ ક્રમાંક 2 અને 3 સામેલ પત્રોથી ખેતી નિયામકની કચેરી ઉક્ત ઠરાવ અમલીકરણ અને ચૂકવણાની જોગવાઈઓનો સુધારા કરી આપવામાં રજૂ કરવા સરકારશ્રીની વિચારણા હેઠળ હતી.
પછી ભારે વરસાદ, પૂર, કમોસમી વરસાદ, વાવાઝોડું વગેરે જેવી કુદરતી આફતથી થયેલ પાક નુકસાન અંગેનો અહેવાલ જિલ્લા વહીવટીતંત્ર પાસેથી મેળવીને ખેતી નિયામકશ્રીએ પોતાની સત્તાની રૂએ રાજ્ય કક્ષાના સંકલનમાં સેટેલાઇટ ઇમેજ આધારિત ઇમ્પેક્ટ વિસ્તાર સેટેલાઇટ પ્રોજેક્ટ હેઠળ મેળવવાની રહેશે. જિલ્લા કક્ષાએથી ખેતીવાડી અધિકારીશ્રીએ ટીમો બનાવીને વિગતવાર સર્વે કરાવવાનો રહેશે અને આ ડિજિટલ સર્વે ભાગરૂપે અસરગ્રસ્ત વિસ્તાર પૈકીના તમામ સર્વે નંબરમાં ડિજિટલ સર્વે દિવસ 20માં પૂર્ણ કરવાનો રહેશે. આ સર્વે કરવા માટે પાક નુકસાનના ઘટના બને ત્યારે ખેતી નિયામક શ્રી કૃષિ પ્રગતિ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર મારફતે સેટેલાઇટ ઇમેજ આધારિત ઇમ્પેક્ટ વિસ્તારની સર્વે નંબર વાઇઝ પ્રાથમિક રિપોર્ટ મેળવી દિવસ 12માં જિલ્લા કક્ષાએ મોકલી આપવાના રહેશે. પછી સર્વેના ગામના ડિજિટલ સર્વેની કામગીરી સુપરવિઝન જે તે ગામના ગામસેવક, સુપરવાઇઝર અધિકારી મદદનીશ કરવાની રહેશે, જે તે માટેની સઘળી જવાબદારી જિલ્લા ખેતીવાડીની અધિકારી રહેશે. ઉપર મુજબની કામગીરી પૂર્ણ કરી આ સર્વેના આધારે કૃષિ પ્રગતિ કમાન્ડ અને કંટ્રોલ સેન્ટર મારફતે આ ડિજિટલ સર્વે અને સેટેલાઇટ ઇમેજ મેચ કરીને નુકસાનીનો સર્વે નંબર વાઇઝ રિપોર્ટ દિવસ 7માં ખેતી નિયામક શ્રીને મેળવી અને ચકાસણી કરીને જિલ્લા કલેક્ટરે એપ્રુવ માટે રજૂ કરવાનો રહેશે. નુકસાનીના જિલ્લા કક્ષાના તમામ રિપોર્ટ કલેક્ટર પાસે મળેથી સર્વે પૂર્ણ થઈથી ખેતી નિયામકના આ રિપોર્ટને આધારે પોતાના મંતવ્યો સાથે સહાયની દરખાસ્ત દિવસ 15માં રાજ્ય સરકારે રજૂ કરવાની રહેશે. પાક નુકસાની માટે કૃષિ પ્રગતિ mobile application, satellite image, drone તેમજ અન્ય ટેકનોલોજીનો ઉપયોગ કરેલ સર્વે નંબરના ચૂકવણાની દરખાસ્ત તાલુકા લેવલ પર વિસ્તરણ અધિકારી ખેતી તરફથી તૈયાર કરી સંબંધિત તાલુકા વિકાસ અધિકારી શ્રીની સહી કરી જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને રજૂ કરવાની રહેશે. ખેડૂત ઈચ્છે તો કૃષિ પ્રગતિ મોબાઈલ એપ પર પણ ફોટો અપલોડ કરી શકે છે. તો આ હતી વિગત, એટલે કે તંત્ર દ્વારા પણ જે પાક નુકસાની છે એનો સર્વે કરવામાં આવશે અને ખેડૂત જો પોતે જાતે કૃષિ પ્રગતિ એપનો ઉપયોગ કરી અને પોતે પોતાના નુકસાનીના ફોટા અપલોડ કરી શકશે. ખેડૂત પોતે જાતે કૃષિ પ્રગતિ એપ દ્વારા ખેડૂતો પોતે પણ વિગત અપલોડ કરી શકે છે. આ ઉપરાંત વહીવટીતંત્ર દ્વારા પણ આ કામગીરી કરવામાં આવશે. તો આ હતી નવી માહિતી. તો જે કૃષિ પ્રગતિ એપ્લિકેશન છે એ ગુજરાત સરકારની પોતાની છે, એટલે એ પ્લે સ્ટોરમાંથી અપલોડ કરી અને તેમાં આપ ખેડૂત જાતે પણ કામગીરી આ સર્વેની કરી શકે છે. ખેડૂત મિત્રો, આ અવનવી માહિતી મેળવવા માટે કિસાન સંવાદ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.